કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે વર્લ્ડ ડે અગેન્સ્ટ ચાઇલ્ડ લેબર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત દીવ જિલ્લામાં આવેલ દરેક કન્સ્ટ્રક્શન સાઇટ, હોટલો વગેરે સ્થળોએ કોઈ બાળમજૂરી કરે છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી. 14 વર્ષથી નીચેના બાળકો પાસે કોઈ એકમ કામ કરાવે છે કે કેમ તેની તપાસ પણ કરવામાં આવી હતી. સાથે દીવ કલેક્ટર કચેરી ખાતે એડીએમ વિવેક કુમારે ઓફિસરો તથા કર્મચારીઓને બાળમજૂરી સંદર્ભે શપથ ગ્રહણ કરાવ્યા હતા.
सारी कंस्ट्रक्शन साइट्स पे विज़िट किया, स्ट्रीट वेंडर्स को विज़िट किया और ये जाना कि कोई भी 14 साल से कम उम्र का बच्चा, लड़का हो या लड़की, कोई बाल मजदूरी या बाल श्रम में तो नहीं है। शिक्षा का अधिकार कहता है हर बच्चे को 6 से 14 वर्ष का शिक्षा का अधिकार अनिवार्य है। उसी के तहत आज ये मुहिम हमने चालू की है।
14 વર્ષ કરતાં નીચેના બાળકો મજદૂરીનું કામ ન કરે એ માટેની શપથ લેવામાં આવી કે જો આવો કોઈ પણ બાળક આપણને જોવામાં આવે તો આપણે તેની પેન્સિલ પોર્ટલ ઉપર જાણ કરવી કે જેથી આવી પ્રવૃત્તિને આપણે રોકી શકીએ.